નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. અંગ્રેજી વ્યાકરણની કચાશ દૂર કરવા માટે અને સ્પર્ધાત્મક પરીક્ષામાં વિદ્યાર્થીઓનો સારો દેખાવ થાય એટલા માટે અંગ્રેજી વ્યાકરણના નિયમોની આપણે ચર્ચા કરીએ છીએ. અત્યાર સુધીમાં આપણે સોથી વધુ જેટલા નિયમોની ચર્ચા કરી છે અને આ બધા જ નિયમો અંગેના વીડિયો આપને એકી સાથે જોવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી પ્લેલિસ્ટ ઉપર સર્ચ કરવાથી બધા જ વીડિયો આપ એકી સાથે જોઈ શકશો. જોઈએ વિગતો. હા, વાક્યની શરૂઆતમાં સો પ્લસ એડજેક્ટિવ, ત્યારબાદ that, સચ વત્તા ટુ બીનું રૂપ અને ધેટ આવેલ હોય તો સહાયક ક્રિયાપદ કર્તાની પહેલાં આવે છે. મિત્રો, અહીંયા વ્યાકરણનો એક નિયમ જે લગભગ શાળા લેવલે તો કોઈ જગ્યાએ ભણવામાં આવતો નથી, એ જે નિયમ છે એને ઇન્વર્ઝન કહેવામાં આવે છે, રૂલ ઓફ ઇન્વર્ઝન. ઇન્વર્ઝન એટલે વ્યુત્ક્રમ, ઉલટો ક્રમ. સામાન્ય રીતે અંગ્રેજીમાં પહેલાં કર્તા, સહાયક ક્રિયાપદ અને પછી મુખ્ય ક્રિયાપદ આવે છે, પણ અહીંયા જે સહાયક ક્રિયાપદ છે એ કર્તાની પહેલાં મુકાય છે, એ અંગેની વિગત છે. વાક્યની શરૂઆતમાં સો પ્લસ એડજેક્ટિવ અને પાછળ that close હોય, સચ વત્તા બી અને પાછળ that close હોય તો જે સહાયક ક્રિયાપદ છે એ કર્તાની પહેલાં આવે છે. સામાન્ય રીતે સહાયક ક્રિયાપદ કર્તાની પછી આવે છે, પણ આ પ્રકારના વાક્યોમાં સહાયક ક્રિયાપદ છે એ કર્તાની પહેલાં આવે. જોઈએ, સો સ્વીટ, તો અહીંયા આપણે સો અને adjective. So sweet her voice was that everyone enjoyed the song. તો આ ખોટું છે. કેમ ખોટું છે? આગળ સો અને એડજેક્ટિવ આવ્યું છે એટલે આ જે સહાયક ક્રિયાપદ છે એ આ જે સબ્જેક્ટ છે એની પહેલાં આવે. So sweet was her voice that everyone enjoyed the song. એનો કંઠ એટલો મધુર હતો કે બધાએ ગીતને માણ્યું. Such the ways of God are. હા, હવે અહીંયા સચ અને ટુ બીનું રૂપવાળી રચના છે, તો જે આર છે, આ સબ્જેક્ટ છે, એની પહેલા આવશે. Such are the ways of God that everyone cannot understand. ભગવાનના માર્ગ એવા છે કે દરેક વ્યક્તિ એ એને સમજી શકે નહીં. હા, એના પછીનો જે મુદ્દો એ છે કે ઈચ અને એવરી વચ્ચે શો ભેદ છે એની વાત આપણે આ નિયમમાં કરી છે. ઓલમોસ્ટ, નિયરલી, વર્ચ્યુઅલી સાથે એવરી આવે છે, ઈચ નહીં, રાઈટ? એટલે આ મુદ્દો ધ્યાનમાં રાખો. ઓલમોસ્ટ, નિયરલી અને વર્ચ્યુઅલી એની સાથે એવરી આવે, ઈચ નહીં. બીજો મુદ્દો, સંખ્યાવાચક વિશેષણ પછી બહુવચનનું નામ હોય તો એવરી આવે છે, ઈચ નહીં. એટલે બે મુદ્દા અહીંયા છે. ઓલમોસ્ટ, નિયરલી અને વર્ચ્યુઅલી સાથે એવરી અને સંખ્યાવાચક વિશેષણ પછી બહુવચનનું નામ હોય તો ત્યાં એવરી આવે, ઈચ નહીં. જોઈએ ઉદાહરણ. Almost each speaker was given a chance to present his views. તો આ ખોટું છે. કેમ ખોટું છે? તો ઓલમોસ્ટ પછી તો આપણે એવરી મૂકીએ છીએ, ઈચ નહીં. Almost every speaker was given a chance to present his views, આ સાચું થશે. He goes to Ambaji each four months. તો આ ખોટું છે, કારણ કે અહીંયા બહુવચન છે, એટલે એવરી ફોર મંથ્સ આવશે. He goes to Ambaji every four months. તે દર ચાર મહિને અંબાજી જાય છે. વ્યાકરણની તૈયારી માટે અમારા બે ખૂબ જ મહત્વના પુસ્તકો છે, અ કોમ્પ્રિહેન્સિવ English grammar, બીજું પુસ્તક છે Golden Rules of English Grammar. આપણે જે નિયમોની ચર્ચા કરીએ છીએ એવા પાંચસો નિયમો અમારા આ એક જ પુસ્તકમાં છે, Golden Rules of English Grammar. ત્રીજું પુસ્તક વોકેબ્યુલરી માટેનું છે, Easy Way to Learn Difficult Words. ત્રણેય પુસ્તકો અકાદમી પર ઉપલબ્ધ છે. પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે ખૂબ જ મહત્વની એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો એને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી છે અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.